IPL 2024 માટે તમામ ટીમો જોરશોરથી તૈયારીઓ કરી રહી છે. રાજસ્થાન રોયલ્સના ખેલાડીઓ પણ ટીમના કેમ્પમાં જોડાયા છે અને પ્રેક્ટિસ શરૂ કરી દીધી છે. ટીમનો સ્પિન બોલર યુઝવેન્દ્ર ચહલ પણ આ કેમ્પમાં જોડાયો છે. યુઝવેન્દ્ર ચહલ હવે રાજસ્થાન રોયલ્સ સામે માટે નવી ઓપનિંગ કરતો જોવા મળશે, કે જેને લઈને રાજસ્થાન રોયલ્સ સોશિયલ મીડિયા પર એક ફની વિડીયો શેર કર્યો છે. ખૂબ જ ઝડપથી વિડીયો viral થઈ રહ્યો છે, જેમાં ચહલ બેટિંગ માટે તૈયાર જોવા મળી રહ્યો છે. આમાં ચહલ નવા ઓપનર તરીકે જોસ બટલર વિશે કહી રહ્યો છે અને વિડીયોમાં ચહલ પણ નેટમાં બેટિંગ કરતો જોવા મળી રહ્યો છે, જેથી ચાહકો આ વિડીયો પર ચહલ વિશે પોતાની પ્રતિક્રિયા આપતા જોવા મળી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.